હુઈ જા કે હુઈ જા, મન ખાવા દે આઈસ્ક્રીમ. હા, બધી ના ખાઈ જઈશ મારે. જો તાર મમ્મી ખાઈ જાય જો. એ આ. સો હેલો ગાઈસ, welcome છે ફરીથી તમારું એક નવા વ્લોગમાં. તો આવી ગયા છે એક નવો vlog લઈને. તો સૌથી પહેલાં સૌને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આશા કરું છું તમને અમારો vlog ગમશે. અત્યારે અમારી જોડે કોઈ કન્ટેન્ટ નથી, પણ અમે નાના નાના મુમેન્ટ્સ કેદ કરીને એક કન્ટેન્ટ બનાવવાની કોશિશ કરી છે. તો ચલો, સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ. તો બધાને ગુડ મોર્નિંગ ઘરમાં કહી દેવી. માયા, good morning.
Good morning.
ચા પીવા માયા બેસી જઈશ નાસ્તા. Mummy, good morning.
Good morning.
તો ચલો જઈએ આગળ. આગળ કોણ છે? અહીંયા તો ત્રણ જણ છે. એલું પેલા પણ એલું મળી છે. એલું, ગુડ મોર્નિંગ. એને બોલતા હજુ આવડતું નહીં, નકર એ બોલે. રૂહી, અમાર રૂહી તો બોલશે. રૂહી, ગુડ મોર્નિંગ. પપ્પા, ગુડ મોર્નિંગ. તો અત્યારમાં બેસી જાય છે ટીવી અમે, કારણ કે આટલા દિવસથી ટીવી બંધ હતી તો એમને કોઈને મજા નથી આવતી. ટીવી જોવાની મજા આવશે ને હવે? બહુ નહીં જોવાની હો. આમ જો તો બહુ જોવાની ના, બહુ નહીં જોવાની. હા, એલું બી ટીવી જોવા બેસી છે હજુ તો. આ બે તો હોઈ જ રહ્યા છે. ઓય જો, તો ચલો ચા પી લેવી. ચા પીને આગળ blog વધારું. શું શું ગબ્બરસિંહ? ગબ્બરસિંહ બંધ થઈ ગયો? એ કોણ છે ગબ્બરસિંહ? આ શું?
ચોકલેટ.
કોણ લાવ્યું?
મારા પપ્પા.
તારા પપ્પા લાયા? તારા પપ્પાનું નામ શું? સંજયભાઈ. શું નામ હે? હાલે તોડી હાલો. તો ગાઈસ, જો તો આનો પાર જ નહીં આવતો ચા પીવાનો. ચારની ચા પીવો છે. હા ભાઈ, તું તે ખાવા બેસી જાય તારમાં તાર મમ્મી ગોડે. હા, ભૂખ લાગી? એલું એ ખાધું? એલું એલું ને બોલાવું ગાઈસ, એલું આવશે. આ એ તો રાહ જોઈને જ બેઠે, ક્યારે મને કોઈ બોલાવે. લે અહીંયા તો ખાવાનું. કોકો કોકો ખાવાનું હો. આવી જા, ચાલ ચાલ ચાલ, ફટાફટ અહીંયા આવી જા. ગાઈસ, બોડાઈ છોડી છે. સવારમાં વહેલા જાગી જાય છે અને પણ બધાને જગાડે છે. જોઈને કહું, જા ભૂટે કાકાને જગાડતો, ભૂટે કાકાને જગાડો, જાઓ જા.
તો ગાઈસ, રૂહી મને કઈ કહે છે, બોલ રૂહી, શું કહે છે? હા, ચમ હવે તો મારી જોડે વાત નહીં કર? ચમ, શું થયું? એક જગ્યાએ બેહીને ખાઈ લેજા, બે જાય જગ્યાએ. હા હા, નાખો લે. તો અત્યારે શું કરીશ તું એને? નહીં, તું ડોલાઈ મૂકી દે, સવારે રાતે પહેરવાનું બોલનું છે. ચમ ભાઈ આવી ગયા હતા અત્યારમાં? બધા તડકો લેવા માટે આવી ગયા છે અહીંયા બહાર બાલ્કનીમાં. પેલું હું, માયા, ચમ કે આવા ઠંડીના દિવસો શરૂ થઈ ગયા છે. તો ગાઈસ, ઈલું આવી જાય છે મારી જોડે. હેલો હેલો, કબૂતર ક્યાં છે? હા હા, હેલો.
ના, નાનું ડબલું લઈએ, એમાં ધોઈને
ઈલું ના બોલતા ખબર નહીં કેટલી વાર લાગશે, પણ બોલશે છોકરી મારી. ઈલું, તાર બોલતા કેટલી વાર લાગશે? હેલો ભાઈ, બોલતી જ નહીં તો મને કહેશે જે રીતે. હા, બોલી લે, બોલી. પેલું બોલતો પપ્પા પપ્પા. શું શું બતાવો છો? શું અહીં તો કશું છે નહીં. જો ઉપર જો.
વાળો થયો હતો ને
તો ચાલો જઈએ હવે ઘરમાં.
તમે શું કરો?
તો અહીંયા રોજના ટાઈમ પર મમ્મી બનાવો છો રોટલા. આ જુઓ રૂહીના નવા નવા ખતરા. શું કરે રૂહી? આમ જો, ઉપર જો તો મારે આમે જો, શું કરસ? એ રીતે બનાવવાના? હા, તું લોટનો બગાડ કરે સામે રીતે. જા મૂકી દે, હાથ ના બગાડીશ.
ડાન્સ કરી દે.
ગાઈસ, મમ્મીને મૂકવાનું થઈ ગયું છે લેટ ને મમ્મી કેટલી વાર છે? ચાલો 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 ફટાફટ. હા, મારે આ રોટલા બનાવો છે અહીંયા, તો હું જઉં છું મમ્મીને મૂકવા માટે. હું આવીશ બપોરે 1 વાગે ઘરે, તારે થોડુંક વિડીયો ઉતારીશ. પછી જો આવી ગઈ યારે આ જો અત્યારમાં vlog ચાલુ થઈ ગયો હોય, ઈલુબેન જોવા માટે બે આવી ગયા છે, એ બી આરે જવા માટે. તો ચલો મળે બપોરે તે, કારણ કે હું જઈશ મમ્મીને મૂકવા માટે, તો મારા ટાઈમ રહેશે, મારા 8:30નો ટાઈમ છે, તો 1 વાગે જમવા આવીશ તો થોડોક blog બનાવીશ આગળ. ચલો મળીએ નેક્સ્ટ ક્યાં બપોરે મળીએ.
નહીં.
શું બોલું? તો ગાઈસ, 1 વાગી જશે ને હું આવી ગયો છું જમવાનું. ડાયરેક્ટ રૂહી આવી જાય મારી જોડે, ઈલું નીચે બે જાય. શું ખાય છે ઈલું? રૂહી, ઈલું શું ખાય છે? એવું તાર મમ્મી ક્યાં છે? પાણી લઈને આવી જાય માયા ઈલું માટે હો, મારી માટે નહીં.
એ તો પી લીધો.
પી લીધું. તો ચાલો હવે જમવા બેસી જવી.
તમારે
જમવા બેવું છે ને, ભૂખ લાગી છે ને, બહુ જોરથી ભૂખ લાગી છે. ચલો જમવા બેસી જવી. આ બનાવી છે જમવામાં મેગી. અત્યારે બપોરે કોની માટે બનાવી ભૈયા?
રૂહી માટે.
રૂહી માટે બનાવી. રૂહી, તને મેગી બહુ ભાવે છે? નહીં ભાવતી?
કાલે નથી કહેતી મમ્મી મેગી ખાવી એવું.
ખાવાની હે તારે? હા, તો પેલા ના જમ પાડ્યું. તો ગાઈસ, ટીવી ચાલુ થઈ જશે, કારણ કે આટલા દિવસથી અમે ટીવી જોયા વગર હતા. આ નવું રિમોટ કાલે લીધું, તો એને મેં તો પહેલો તો અમારો જ vlog દેખાઈ જાય છે. પણ આજે ગણપતિ દાદાનો જો આ રૂહી ડાન્સ કરે છે જોરદાર. રૂહી, તને આવડે છે ડિસ્કો કરતા? ચયું બિલ્લી વાળું? હા, લો બિલ્લી વાળું કરી દીધું. એ બિલ્લી જેવું ગાય છે. તું ગા, જોડે ગાજે હો. ગસ ને જોડે ગા ગા, તું ગા, હું નહીં ગાતો. એને પેરી સાડી, સાડી પહેરીને જા, એટલે એને પેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, સાડી પહેરી ફરવા ગઈ, તલાવમાં એ તરવા ગઈ તલાવ. તો ગાઈસ, આના સોંગ બહુ ગમે છે, બહુ ગમે હે ને બિલાડીની વાર્તા. તો ચાલો જમવા બેસી જઈએ છે હવે. ઈલું બે ચમચી લઈને આવીએ છે. તારે મેગી ખાવાની હે? તો ચાલો. શું ભાઈ, બંધ કરી દઉં, બંધ કરી દઉં. હા, તો ગાઈસ, ગરમા ગરમ મેગી આવી ગઈ છે અમારી ડીશમાં. તો માયાને તો મેગી ભાવતી નહીં. ભાવ છે ભાઈ? એને તો મેગી નહીં ભાવતી, એટલે અમારે મારા રૂહીને જ ખાવાની છે. આ કોની ડીશ? આ કોની માટે કાઢી?
મારે બી.
તાને ક્યાં ભાવ છે? તો ચાલો જમી લઈએ, પછી blog આગળ વધારીએ. જમવા બી આવી જાય છે. માયાએ જોરદાર મેગી બનાવી છે અને આ જેઠાલાલ જોતા જોતા ખાવાની આદત છે અમને લોકોને. આજે નહીં જોતા, તો ટીવી બંધ હતી એટલે નહીં જોતા, બાકી જોઈ છે ટાઈમ હોય ત્યારે. તો માએ જોરદાર મેગી બનાવી છે. બીજી વાર બોલાઈ ગયું ને. એ રૂહી, તારી મેગી ખાઈ લે ને ભાઈ. નહીં ખાવાની? આજે લાગે રૂહી ધરેલી છે. ખાઈ જા માયા, ખાઈ જા તું રૂહી મેગી. તાર મમ્મી ખાઈ જાય? હા, ખાઈ જા, લઈ લે, લઈ લે, ખાઈ જા. જો ખાઈ જાય તાર મમ્મી તાર મેગી ખાઈ જાય. પછી રડતી નહીં હો. અત્યારે મોબાઈલ લેવાની લાલચમાં રૂહી ખાતી નહીં, ફોન જોવાની લાલચમાં. નહીં, સાચી વાત છે ને? ફોન લેવો જોયું ને? તો ચાલો એને થોડી વાર મોબાઈલ જોવા માટે આપી દઉં. જોવો છે ને? તો પછી vlog આગળ વધારું. તો ગાઈસ, રાતના વાગી જાય છે 9 અને હું ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો અહીંયા માર્કેટ બાજુ હતો તો રોહિણી માટે કંઈક લઈ જઉં. જો અહીંયા માર્કેટ હતો તો રોહિણી માટે કંઈક ઘરે ખાવાનું લઈ જાઉં. તો ચલો લઈ લઉં. ગાઈસ, કેળા લઈ લીધા છે રોહિણી માટે. તો અહીંયા એનો પાછળ મૂકી દઉં અને ચાલો હવે હું જઉં છું ઘરે. અહીંયા આવી ગયો છું બહાર અને માયાને અને રોહિણીને ફોન કરી દીધો છે. હવે બી આવતા જ હશે. ક્યારનો ફોન કર્યો પણ હજુ સુધી આવ્યા નહીં, દેખાતા નહીં પાછળ. તો આવતા જ હશે હવે. રૂહી અને માયા બી આવી ગયા છે. કેટલું મોડું કર્યું? શું કરતી હતી? હા, તને કોને મારી હતી? તું રડેલી લાગે છે.
એલું અને બેને ખુરશીમાં રમતા હતા ને તો એલું નાખી દીધી આને.
હા,
એલું પછી રડતી હતી તો આને મારી પછી મહેન્દ્રભાઈ. ચલો અંદર બેસી જાઓ.
શું લેવાનું છે દુકાનથી?
શું તારા રૂહી, તારે શું લેવાનું? ગોલી. તો ચાલો જઈએ દુકાને. હવે રૂહીને આઈસ્ક્રીમ લેવા માટે આવી જાય છે ભાઈ જોડે. લો લે લે, તારે આઈસ્ક્રીમ આવી જાય. જો ચમચી પકડી જાય તો આઈસ્ક્રીમ તાર લેવાનો ભાઈ.
સારું લઈ લો.
એ ભાઈ કોણ આપી દે, કોણ કોણ દે દે, કોણ 20 વાલા, 20 વાલા. તો ગાઈસ કોણ લઈ લીધો. આરા નકરો ખર્ચો જ કરાવો છે મને. જો 20 રૂપિયાનું આને લઈ લીધું, 30 રૂપિયાનું આને.
ઘરે જાય હોય ને.
લે
દેખ
લો ભાઈ.
તારે આવું લેવું? આવું લેવું તો
તમામ સ્વાગત છે, હાર્દિક સ્વાગત. તો ગાઈસ આવી જાય છે ઘરે. અહીંયા રામાબેનનું અખ્યાન ચાલુ છે. આ પપ્પા જો, આ મમ્મી હુઈ જાય છે. આ ભાઈને તમે ઓળખતા નહીં હોય. આ ભાણિયો છે પ્રતાપસિંહ ઉર્ફ ભોટિયા. તો રૂહી રૂહી આઈસ્ક્રીમ લઈ લીધી ને.
જો આવી ગયો. અરે વળી આવી ગયો.
આ કાકા ભાઈને મોજ.
આપણે આ લુગડા પહેરે તને
રામાબેનનું અખ્યાન ચાલુ છે ભાઈ.
એ આ તો ઉતારેલું આવે હન અત્યારે નહીં.
લે લે તાર વોટ્સએપ ચાલુ કરી. તો ગાઈસ ચલો હવે જમવા બેસી જવી. જોઈ લઈએ જમવામાં શું છે.
અંદર લઈ
જમવા બેસી જઈએ છીએ. ફુલેવર રીંગણનું શાક છે અને ઘઉંના રોટલા છે. માયાને હું બીજા બધા તો ખાઈ લીધું, કારણ કે હું આવું છું 9 વાગે, એટલે અમે બેને મોડું થઈ જાય છે જમવાનું નહીં.
રોટલો નહીં રહ્યો ફોન.
માયાને બહુ ભૂખ લાગી છે પણ એકલી ખાતી નહીં, કારણ કે હું આવું ત્યારે તમે બે જોડે જ ખાઈએ છીએ. તો ચાલો ખાઈ લઈએ.
નવો ના મોજા પહેરે હુઈ જવાનું છે. જાઓ, લુગડા તો પહેરેલા રહેવા નહીં જતી, પછી જો મોજા પહેરાય.
અત્યારે ક્યાં જવાનું મોજા પહેરી? ઠંડી લાગે હે બહુ. ક્યાં અત્યારે તારી પર શિયાળો આવી ગયો. તો એ કાલે તો બાળ મંદિર જાય ને તો પહેરીને જજે. એટલે ભાઈ પહેરાઈ દે ને મોજા એને, પહેરાઈ દે મોજા એને.
બાને કહેજે.
જા બાને કે પહેરાઈ દે, જા જા ફટાફટ જા, જલ્દી જા.
હો. બેટા, અરે તો મને પથારી તો કરવા દે. હવે કાલે મોજા પહેરતા હોવાનું નહીં તારે.
તો ગાઈસ આ વ્લોગનું એન્ડિંગ હું અહીંયા જ કરું છું. તો vlog અમારો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો, તો જેથી કરીને અમે સારા એવા vlog લઈને આવી. તો ચલો મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં.